આ સિઝનમાં અત્યારે બહેનો પાપડ, મમરી ને એવું ખાસ બનાવતી હોય, તો આજે હું આપને એવી જ આ સાબુદાણા અને બટેટાની વેફર કે મમરી એ બનાવવાની એક નવો જુગાડ છે એ બતાવવા જઈ રહ્યો છું. આમ તો આ સાબુદાણા બટેટાની આવી મમરી બધા બનાવતા જ હોય છે, પરંતુ આમાં નવીન એ છે કે આ ઓલું પેલું પિત્તળના મશીનમાં બનાવે અને એ મશીન હાંકવું ખૂબ અઘરું થઈ પડે, કેમ કે આ ચીકણા સાબુદાણા અને બટેટા એમાંથી કાઢવા ખૂબ તાકાત લગાવવી પડે. તો આ નવો જુગાડ કરેલો છે, પ્લાસ્ટિકની થેલીમાં આ લુગદી ભરી સાબુદાણા અને બટેટાની અને એના ખૂણે એક હોલ કરી, જેટલી આપણે જાડી એ વેફર બનાવી હોય, પતરી બનાવી હોય એટલું હોલ બનાવવાનું અને પછી ઉપરથી થેલીને પ્રેસ આપતા જાઓ અને આરામથી તમે જોઈ રહ્યા છો આવી રીતે આ મમરી પડતી જાય છે. તો ખરેખર આ એક અલગ પ્રકારનો જુગાડ છે, ઓછી મહેનતે અને ઝડપથી બને એવો જુગાડ છે. તો આશા રાખું કે આપને આ જુગાડ કામમાં આવશે. તમે જુઓ કે દસ જ મિનિટમાં આ કેટલી બધી પતરી સાબુદાણા અને બટેટાની પડી ગઈ. પાડવામાં પણ ઇઝી અને ઉખાડવામાં પણ નીચે પ્લાસ્ટિક હોય તો ઇઝી રહેશે. જય.